નમસ્કાર, સ્વાગત છે તમારું Limitless Lifeમાં, જ્યાં સપનાઓને મળે છે પાંખો અને જિંદગી પોતાની અસલી ઉડાન ભરે છે. તમે કોઈ વાર વિચાર્યું છે, એક માણસ 24 કલાકની અંદર પોતાનું જીવન બદલી નાખે છે, પહાડ જેવા કામ કરી લે છે, અને ત્યાં બીજો માણસ 24 કલાકની અંદર બેડ પરથી ઉઠી પણ નથી શકતો? ફરક શું છે? ફરક માત્ર સમયનો નથી, ફરક છે સમયને કંટ્રોલ કરવાની ક્ષમતાનો. આજે હું તમને સમયને કંટ્રોલ કરવા માટેના એવા સિક્રેટ શેર કરીશ, જે તમે સમજી લેશો અને અપનાવી લેશો તો સમય તો કંટ્રોલ કરી જ શકશો, પણ સફળતા તમારી પાછળ દોડતી આવશે. તમે ઘણા લોકોને કહેતા સાંભળ્યા હશે, મારી પાસે સમય નથી, હું બહુ બિઝી છું. પણ સાચી વાત તો એ છે કે સમય બધાનો સરખો છે. વિખરાયેલું તો તમારું એટેન્શન છે જે આ બધું બગાડે છે. જો તમારું એટેન્શન બરાબર હશે તો તમે સક્સેસફુલ બની શકશો. એટેન્શન એટલે એનર્જી, અને જે બાજુ તમારું એટેન્શન હશે એ બાજુ જ તમને રિઝલ્ટ મળશે. અને એના માટે તમે 10 મિનિટ આ કામ કરવાનું શરૂ કરી દો, અને એ પણ મોર્નિંગમાં. અને એટલે જ પહેલો નિયમ, 10 મિનિટ મોર્નિંગમાં એટેન્શન રીસેટ કરો. મોબાઈલને દૂર રાખો, ડીપ બ્રીથ કરો અને દિવસની અંદર કરવાના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ત્રણ કામ લખો. પછી જુઓ તમારો દિવસ કેવો ઓટો પાયલોટ મોડ પર ચાલ્યો જાય છે. કામ કરવા માટે બધા લોકો ટાઈમ ટેબલ બનાવતા હોય છે અને આ ટાઈમ ટેબલ તેમનું બ્રેક થઈ જાય છે, તૂટી જાય છે, એને તે રોજ ફોલો નથી કરી શકતા. અને એનું રીઝન એક જ છે કે ટાઈમ ટેબલને ફોલો કરવા માટે ડિસિપ્લિનની જરૂર છે અને ડિસિપ્લિન તમારા મૂડ પર ડિપેન્ડ કરે છે, અને એટલે જ તમારું ડિસિપ્લિન તૂટી જાય છે, તમારું ટાઈમ ટેબલ બ્રેક થઈ જાય છે. એના કરતાં તમે બ્લોક સિસ્ટમ અપનાવો. ટાઈમ બ્લોક સિસ્ટમના કારણે તમે તમારું કામ આસાનીથી પૂરું કરી શકશો. જેમ કે રોજ સવારે 6થી 8 ડીપ વર્ક માટે ફાળવો, 8થી 9 હેલ્થ, 9થી 12 ગ્રોથ, કેરિયર, સ્કિલ વર્ક, એના ઉપર કામ કરો અને 1થી 2 રેસ્ટ, 2થી 5 સ્કિલ વર્ક અને 5થી 6 પ્લાનિંગ નેક્સ્ટ દિવસનું. જો તમે આ રીતે તમારા દરેક કામને બ્લોક્સમાં વહેંચી દેશો તો તમારા માટે એ કામ આસાન થઈ જશે. પણ તમે કયા સમયે કયું કામ કરીશ એવું વિચાર્યા કરશો તો તમારો સમય વધારે વેડફાશે.
ખાલી તમે બ્લોક્સમાં સેટ કરી દો કે મારે આ કામ કરવાનું છે, પછી એ તમે કોઈ પણ ટાઈમે કરી શકો છો. તમને જે રીતનું શેડ્યુલ હોય એ રીતે તમે એને ફોલો કરો, જેથી તમારો ઘણો બધો ટાઈમ જે છે એ વેસ્ટ થતો બચી જશે. તમે જોયું હશે, મોટાભાગના લોકો ટુ do list બનાવતા હોય છે, પણ સક્સેસફુલ લોકો જે હોય છે એમની પાસે not to do list હોય છે. અને આપણે આપણી લાઈફ ત્યારે જ બદલી શકીએ છીએ જ્યારે આપણી પાસે not to do list હોય. તમને પણ નવાઈ લાગતી હશે કે એવું તે વળી શું, not to do લિસ્ટમાં શું કરવું જોઈએ? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ જ છે કે not to do list આપણી પાસે હશે તો આપણને ટાઈમ ઓટોમેટિક મળી જવાનો છે. કેમ કે ઘણા બધા એવા કામ છે જે તમારા સક્સેસને ખાઈ જાય છે, તમારા સક્સેસમાં બાધારૂપ બને છે. જેમ કે સવાર સવારમાં મોબાઈલ પર નજર જવી, કોઈ બોલાવે તો તરત જ ચાલ્યા જવું, બધા જ ફોન રિસીવ કરી લેવા, નકારાત્મક વાતો સાંભળવી અને ગમે તે ટાઈમે નાસ્તો કર્યા કરવું અને લેટ નાઇટ સૂવું. આ એવી આદતો છે કે જે તમારી સક્સેસ જર્નીમાં મોટી બાધા બને છે. જો આ આદતોને તમે ઓછી કરી દેશો, આ આદતોને અવોઇડ કરશો, તો સક્સેસ તમારી પાછળ ભાગતું આવશે. આ બધી વસ્તુઓને જો તમે અવોઇડ કરશો ને, તો તમને સમયનો મેજિક જોવા મળશે, સમયનો જાદુ તમારા ઉપર આફરીન થઈ જશે અને તમે પણ સક્સેસ મેળવી શકશો. તો આજથી આ બધી વસ્તુઓને ત્યજી દો અને ટુ do લિસ્ટની સાથે સાથે not to do list બનાવવાનું પણ શરૂ કરી દો, જેથી તમને ઘણો બધો ટાઈમ મળતો થઈ જશે. સમયનો જો સૌથી મોટો દુશ્મન હોય તો એ છે પછી કરીશ. અને આ એક વાક્ય લાખો લોકોના સપનાઓ તોડી નાખે છે. પછી કરીશ એમાં આખી જિંદગી બદલાઈ જાય છે. હંમેશા યાદ રાખો, જે કામ તમે કાલ ઉપર છોડો છો એ કામ તમારા મગજ ઉપર 10 ગણું પ્રેશર વધારી દે છે. અને એટલે જ આજે જે કામ તમને અઘરું લાગે છે એ જ કામ તમારી લાઈફ બદલી શકે છે. અને એટલા માટે જ નાનું કામ તરત કરો, મોટું કામ જે છે એને બ્લોક્સમાં નાખો અને મિડલ જે કામ છે એને એલિગેટ કરો. આ ફોર્મ્યુલાને અપનાવશો તો તમારી લાઈફ ઓટો પાયલોટ મોડ પર જતી રહેશે અને તમે આસાનીથી તમારા સમયને કંટ્રોલ કરી શકશો અને સમયનો સારો એવો ઉપયોગ કરી અને સક્સેસ બની શકશો. આપણે બધા જોઈએ છીએ કે મોટા ભાગના લોકો સ્પીડમાં ભાગી રહ્યા છે, ખૂબ દોડી રહ્યા છે, પણ ગલત ડાયરેક્શનમાં.
પછી એવું કહે છે કે મને મારા લાઈફમાં પ્રોગ્રેસ દેખાતો જ નથી, જે સફળતા મળવી જોઈએ એ મળતી જ નથી. તો આપણને સાચી ડાયરેક્શન કેવી રીતે ખબર પડશે? તો એના માટે રોજ રાત્રે 5 મિનિટ પોતાની જાતને સવાલ પૂછો કે શું મેં આજે એવું કોઈ કામ કર્યું કે જે મારા જીવનને આગળ લઈ જાય, મને એક સ્ટેપ આગળ લઈ જાય? જો જવાબ ના મળે તો તમારે કાલનો પ્લાન બદલવાની જરૂર છે. પછી જુઓ, તમારું રિઝલ્ટ બદલાઈ જશે. અને એટલે જ આપણે રોજ રાત્રે પોતાની સાથે વાતો કરવી ખૂબ જરૂરી છે કે આજે મેં શું કામ કર્યું કે જે મને મારા નેક્સ્ટ લેવલ સુધી લઈ જવા માટે મદદરૂપ થાય છે કે નહીં. સમય હંમેશા તમારી સાથે છે, પણ તમે તેને પ્રાયોરિટી નથી આપતા. જો તમે સમયને પકડી લેશો ને, તો આજે જે લોકો તમને નથી ઓળખતા એ જ લોકો તમારા સક્સેસની વાતો કરશે, તમારું એક્ઝામ્પલ આપશે. છે ને સમયની કેવી બલિહારી! સમય જ તમને ઉગારે છે અને સમય જ તમને ડૂબાડે છે. તો ખરેખર આપણે સમયને કંટ્રોલ કરતા શીખી જવું જોઈએ, સમયને મેનેજ કરતા શીખી જવું જોઈએ. પછી જુઓ તમારી લાઈફ ક્યાં લઈ જાય છે તમને. તમારી પાસે લાઈફ બદલવા માટે એક જ વસ્તુ છે, 24 કલાક. અને આ 24 કલાકને જો તમે ખૂબ જ સરસ રીતે મેનેજ કરતા થઈ જશો તો તમારી લાઈફમાં મિરેકલ થશે, મિરેકલ જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય. તો આજે જ એક સંકલ્પ કરો, હું સમયને વેસ્ટ નહીં કરું, ઇન્વેસ્ટ કરીશ. જો તમે તમારી લાઈફમાં લેવલ અપ કરવા માંગતા હો તો કમેન્ટ કરો "I control my time", અને હું આવા જ તમારી લાઈફને ચેન્જ કરતા વીડિયો લઈને આવતી રહીશ. વીડિયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને હા, મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી બડા સોચો, બેખૌફ જીવો, કેમ કે લિમિટલેસ લાઈફનો મતલબ છે રૂકો મત, આગે બઢો.